વરરાજાની જાન નીકળતી, જાન માફામાં નીકળતી. માફાની પાછળ એક હળપતિ હંમેશા માફાની સિક્યોરિટી ઓફિસર તરીકે પાછળ રહેતો અને ગાડાઓ વચ્ચે હરીફાઈ ચાલતી, સવારી કહેવાતી નનુભાઈ. સવારીઓ વચ્ચે એવી હરીફાઈ ચાલે, જે સવારી પહેલી પહોંચે તેને વેવાઈ એ બળદને ભૂંગળીથી ઘી પાતા. આ જમાનો હતો. અને ભર તાપમાં મૂળે કાળા એવા કિસાનોનો ચહેરો વધારે કાળો પડી જતો, મૂળે કાળા જ હોય. પાછું વરરાજા ડામર પર ડાઘા પડે એટલો કાળો હોય, ડામર પર ડાઘા પડે, તેને નજર નહીં લાગે એટલા માટે કાળું ટપકું. અને જેવા ગામે પહોંચીએ, હું મને યાદ છે ઈચ્છાપુર ગામે પહોંચ્યો ત્યારે જે સ્ત્રીઓએ જોર જોરથી ઘોંઘાટમય, કોઈ માધુર્ય સિવાયનું બધું એબસન્ટ, માધુર્ય જ ગેરહાજર, બાકી બધું હાજર. રસી જાન રસીઓ આવે છે, એટલા કર્કશ અવાજે ગાયો. હું હતો, મેં કહું આ કઈ કઈ જરા તો સુર તાલ કઈ નહીં લગાવો. પછી સામેથી આવે માંડવામાંથી, કેસરીયો જાન લાવ્યો, જાન લાવ્યો રે. હવે તમને જાહેરાત કરવા માંગુ છું, જે માણસ લાવ્યોની જગ્યાએ લાવ્યો બોલે તે સુરતી નહીં, લાવ્યો જ બોલે. સુરતી લાવ્યો જ બોલે, લાવ્યો નહીં બોલે. મારથી નથી બોલાતો, આટલા વર્ષે સાહિત્યની સેવા કરી તો મારથી જો લાવ્યો જ બોલાય જાય કે તું પોંક લાવ્યો. મારો સવાલ આવો છે, કોઈ સુરત પોંક લાવ્યો? મારું કરપ્શન જો વધારે વધારે પહોંચતું હોય તો પોંક સુધી, મારું એનાથી વધારે કરપ્શન જ નહીં. પછી શૃંગારની અવધિ ત્યારે આવે કે જ્યારે વરરાજા માંડવે પહોંચે. હવે માંડવે સામે પક્ષેથી બહેનો એક પંક્તિઓ ગાતી, નાનુભાઈ તમને સંભળાવું છું. શૃંગાર છે એમાં, જાડો શૃંગાર છે અને છતાં શૃંગાર છે. માંડવા ઉપર ચલલી રે પલકારા મારે, માંડવા ઉપર બેઠેલી ચકલી પલકારા મારે. જોજો સાહેબ શૃંગાર જોજો, એનું બિટવીન the lines પકડજો. માંડવા ઉપર ચલલી રે પલકારા મારે, કિયા ભાઈને જોઈને રે પલકારા મારે વરરાજા. એટલે આ જે સુરત હતું ને, એ સુરત મને બરાબર યાદ છે. મને એક પ્રસંગ બનેલો તો યાદ આવે છે. હું ને અવંતિકા મારી ફિયાટમાં રામપુરા ટૂંકી વટાવીને ગાર્ડન સિલ્કમાં જતા હતા. અમારા કુમુદબેન ત્યાં આવેલા હતા મળવા માટે બોમ્બેથી. એટલે અમે મળવા ગયા તો સાંકડી ગલી તમે જોઈ હશે, અત્યારે પણ સાંકડી હશે, કોને ખબર. મેં સામેથી વરઘોડો ચાલ્યો આવે, અને મેં ફિયાટને જેટલી બનતી ડાબા તરફ ખસેડીને હું જમણા તરફ ડ્રાઈવર તરીકે બેઠેલો. ઘોડો ચાલતો ચાલતો ઘોડા ઉપર બેઠેલા વરરાજાને લઈને મારી પાસે આવીને ઊભો રહી ગયો. કંઈક નડતર હશે તો ઊભો રહી ગયો. એટલે મેં કારમાંથી ડોકું બહાર કાઢીને, વરરાજા એકદમ ઊંચે સ્થાને બેઠેલા, મૂડમાં હતા, મેં પૂછ્યું, કેમ લાગે છે? આવું પૂછ્યું. મને આવી ટીખળ કરવાની પુષ્કળ ટેવ. કેમ લાગે છે? પેલાએ શું જવાબ ખબર છે? આજે તો સારું લાગે છે. He must be a philosopher. આજે તો સારું લાગે છે. એનો ફેંટો, જરીથી વીંટાળેલો ફેંટો, એટલો બધો તેજસ્વી ફેંટો, એમાં એક ગ્લોબ બેટરીનો, એટલે એનો ચહેરો કેટલો કદરૂપો છે તે બરાબર દેખાય. કદરૂપો ચહેરો કેટલો કદરૂપો છે દેખાય. અને કાળો ચટ ચહેરો, ડામર પર ડાઘા પડે અને એમાં કાળું ટપકું નજર ન લાગે એટલા માટે આજે તો સારું લાગે છે. આ સુરત, અહીંયાની કઈ મીઠાઈ સારી એનું નામ મને ખબર, કયું ફરસાણ સારું એનું નામ ખબર, ઘારી ક્યાંની સારી એ બધી ખબર, ડાયાબિટીસ થયું છતાં ખબર. હું અહીંયા આવું છું ત્યારે કાયમ જમનાદાસ ઘારીવાળાનું ઘેબર કોઈને કોઈ આપી જાય છે, ખવાય નહીં છતાં આપી જાય છે. મને ઘેબર બહુ ભાવે પણ ખવાય નહીં. આ જાતની સ્થિતિ. મિત્રો, મારે તમને બીજી એક વાત કરવી છે જેમાં મારો મિજાજ પ્રગટ થાય છે. આખી જિંદગી એ મિજાજ જાળવીને જીવો છું. મને આ બધા શાયરી પ્રેમીઓ છે, હું શું બોલું, પણ ગાલિબનો એક શેર યાદ આવે છે અને મારો ગાલિબ પ્રત્યેનો આદર, એની બધી શાયરીઓ મેં હું ભણ્યો નથી, વાંચી નથી, છતાં એક શાયરી મને ટચ કરી ગઈ છે. દર પે શાહો કે અલ્લાહ કે ફકીર નહીં જાતે. દર પે શાહો કે, બાદશાહોના દરબારમાં અલ્લાહના ફકીર નથી જતા. કવિ અલ્લાહનો ફકીર છે. દર પે શાહો કે અલ્લાહ કે ફકીર નહીં જાતે, લોગ જહાં સર ઝુકાતે હૈ વે વહાં પાઉં ભી નહીં રખતે. જે દરબારમાં જઈને લોકો સર ઝુકાવે છે ત્યાં આવો જે ફકીર હોય છે તે પગ પણ મૂકતો નથી. હું લગભગ ગાલિબના શેરના મિજાજ પ્રમાણે જીવ્યો છું. કોઈ પણ દિવસ કોઈ યાચક વૃત્તિથી મેં કોઈ મોટા મોટા પ્રધાનની કે વડાપ્રધાનની કે કોઈ મોટા સાધુની, જેના તરફથી ઘણા લાભો મળી શકે એમ છે, એવાને એક પણ એવી વાત નથી કહી કે જેમ મારો સત્યને ગોબો પડતો હોય. આ પ્રેરણા મને ગાંધીજી તરફથી મળી છે. અને તમને યાદ રાખવાનું ગમશે કે ગાલિબ જે વર્ષમાં ગુજરી ગયો તે જ વર્ષમાં ગાંધીજીનો જન્મ થયો છે. 1869માં ગાલિબનું મૃત્યુ, 1869માં ગાંધીજીનો જન્મ. આ મારી શોધ છે. તો ગાંધીએ આપણને શું શીખવ્યું?
જે સંત હોય એની આગળ નમી શકાય, પણ જે શૈતાન હોય એ કંઈક આપશે એવા ભાવનાથી મળી નહીં શકાય. તો શૈતાનની વ્યાખ્યા શું? મેં બહુ વાર લખ્યું, આ તો મારું પુનરાવર્તન થાય છે આમાં, કે નિખાલસ ગણિકા દંભી સાધુ કરતા ભગવાનની વધારે નજીક હોય છે. આ મારું સ્થાયી ભાવ છે. એટલે હું સુરતને નિખાલસતાની રાજધાની કહું છું. મેં કાલે કોઈક મળવા આવ્યું તેને કહ્યું કે દુનિયાભરમાં ફર્યો, સુરત પંથક જેટલી, સુરત શહેર નહીં, સુરત પંથક આખો વલહાડ, અમલહાડ, નવહારી બધું આવી ગયું. અને સુરત અનાવિલો અને પટેલોનો મિજાજ. સ્વામી આનંદે કહ્યું કે સુરતના માથા ભારે અનાવલા અને ચરોતરના માથા ભારે પટેલો, એ બેને માથા ભારે કહેલા. તો મેં વ્યાખ્યા બાંધી છે કે પાટીદારની કે પટેલની વ્યાખ્યા શું? પટેલ એટલે કોણ? તો કે જાહેરમાં પત્નીનું, અનુભવે કહું છું, જાહેરમાં પત્નીનું બિલકુલ નહીં માને અને ખાનગીમાં બધું માને નામ પટેલ. આ લખી રાખજો તમે, I am one of those Patels. અનાવિલની વ્યાખ્યા શું? યાદ કરો, જે તમને પંપાળતો હોય તોય નખોરિયા ભરતો હોય તેવું લાગે એનું નામ અનાવિલ. બોલો આઈજી દેસાઈ, ખોટી વાત છે? એકવાર મોરારજીભાઈને કોઈ દિવસ વડાપ્રધાન અત્યારે મળ્યો નથી. મોરારજી દેસાઈને હું ક્યારે પણ વડાપ્રધાન તરીકે મળ્યો નથી, વડાપ્રધાન હતા ત્યારે મળ્યો નથી. એટલે એક દિવસ મોરારજીભાઈ પૂછ્યું મને કે ગુણવંતભાઈ, એમ કે તમે, હું સત્તા પર હતો ત્યારે કોઈ દિવસ દેખાયા જ નથી. મેં કહ્યું મોરારજીભાઈ, સત્તા પરના મોરારજીભાઈ મને બહુ ગમતા માણસ નથી, મોરે જ, કારણ કે એમને મોરે બોલવાનું તો મેં કહ્યું એમને બી પકડાવો આપણે. પણ સત્તા વગરના મોરારજીભાઈને હું મળું છું ત્યારે હું સાધુને મળતો હોઉં છું. હું વાંકો વળીને પગે લાગ્યો ત્યારે એણે એવું કહ્યું એમના લેખામાં, બહુ માન આપો છો. મેં કહ્યું હું સાધુને માન આપું છું. હું મોરારજીભાઈને સાધુ તરીકે જ જોતો આવ્યો હતો અને એમાં મને કોઈ આજે પણ રંજ નથી. તો મિત્રો, આજના જમાનાનું મોટા મોટું દુઃખ કયું? આજના જમાનાનું મોટા મોટું દુઃખ કયું? તે કે વાત વાતમાં ફેશન તરીકે વાણીનું સામર્થ્ય બતાવવા માટે જૂઠું બોલવું. મેં ભલભલા મોટા અને સ્માર્ટ લોકોને ફેશન તરીકે જૂઠું બોલીને પોતાનું કામ કઢાવી લેતા જોયા. મને એમ થાય છે કે મારું કામ નહીં થાય તો વાંધો નહીં, પણ જૂઠું નથી બોલવું. હું કંઈ સત્યવાદી હરિશ્ચંદ્ર નથી. સરદાર અને ગાંધીજીમાં શું ફેર?
ગાંધીજી સત્યવાદી હતા, એમાંથી નિખાલસતા, it was a fall out for Gandhiji. નિખાલસતા હતા ગાંધીજી, it was a fall out. જે સત્યવાદી હોય તેને નિખાલસ બનવાનું પાલવે, જે જૂઠો હોય તેને નિખાલસ બનવાનું નહીં પાલવે. સરદાર શું હતા? સરદારમાં પટેલની કિસ્સાની નિખાલસતા હતી. એ સત્યવાદી હરિશ્ચંદ્ર નહોતા. હું સાબિત કરી શકું છું દાખલાઓ આપીને. પણ સરદાર નિખાલસતા તરફથી સત્યના હાઈવે પર જનારા યાત્રી હતા. ગાંધીજી સત્યના હાઈવે પરથી ગયા, નિખાલસતા આપોઆપ આવી ગઈ. આ બેમાં ફેર છે. તો એક સરદાર માર્ગ અને બીજો ગાંધી માર્ગ. મને પણ, હું સત્યવાદી હરિશ્ચંદ્ર નથી, પણ નિખાલસ હોવાને કારણે સત્યની સેવા આપોઆપ થઈ જાય છે, એટલે આપણને સરદાર માર્ગ વધારે પસંદ છે. કેમ? તો કે નિખાલસ સરદાર માર્ગની એક દાખલો આપું, સરસ તુષારભાઈ બહુ સુંદર દાખલો આપું, સાચો બનેલો. મણિબેન ગાંધીએ ડાયરીમાં નોંધ્યો છે તારીખ સહિત. ગોષ્ઠી જ છે ને, એટલે હું કોઈ એક વિષયને વળગી રહેવા માંગતો નથી. Today I am not talking on Mahabharata or something like that. Today I am a free man. આવું ફ્રીડમ ભાગ્યે જ મળે છે ભાઈ મહેન્દ્રભાઈ, આવું ફ્રીડમ જ મળતું નથી. અમને તો વિષય આપે ને બાંધી લે, પછી વિષયાંતર થશે કે વિષયાંતર કર્યું. એકાદ તો ગાંડો હોય જ, કોઈ પણ સભા એક ગાંડા વગરની હોતી નથી. અહીંયા પણ કોઈ કરશે, જે બહાર નીકળ્યું ત્યારે પૂછે, તમે સાહેબ આમ કેમ નહીં બોલ્યા? કેમ મારી શક્તિ છે તેમાં બોલ્યો. સરદારને ગુલામ મોહમ્મદ બક્ષી મળવા ગયા. 1949ની 50ની વાત કરું છું. કાશ્મીરનું કોકડું એટલું જ ગૂંચાયેલું, શેખ અબ્દુલ્લાએ કાશ્મીરનું કોકડું ગૂંચવી ગૂંચીને જલેબી બનાવી દીધેલી, કાશ્મીરની જલેબી, એટલા ગૂંચળા. અને સરદારને શેખ અબ્દુલ્લા પર જરા પણ ભરોસો નહીં, અને કહેતા કે આ શેખ અબ્દુલ્લાનો ભરોસો નહીં કરતા. ગુલામ મોહમ્મદ બક્ષી નેશનલ કોન્ફરન્સના શેખ અબ્દુલ્લાના અનુયાયી જેવા, પણ સરદારના ચાહક, મોટા ચાહક. સરદારને મળવા ગયા. સરદારનું નિવાસસ્થાન ક્યાં આવ્યું ખબર છે? 3 ઔરંગઝેબ લેન, 3 ઔરંગઝેબ માર્ગ, એની પાસેથી જ પસાર થાય છે 30 જાન્યુઆરી lane. What a poetic justice. 30 January lane, Aurangzeb Marg. Aurangzeb Marg આમ જતો હોય તો 30 જાન્યુઆરી લેન આમ જાય. ઓફ the Aurangzeb Marg, 30 January lane. મિત્રો, સરદારને મળવા ગયા બક્ષી 3 ઔરંગઝેબ માર્ગ પર. સરદાર ઔરંગઝેબ માર્ગ પર રહે એ બી મને તો કટાક્ષ લાગે છે. બક્ષીજીએ કહ્યું, સરદાર સાહેબ કાશ્મીરનું કંઈ કરો, હૈદરાબાદમાં કર્યું તેવું કરો. એટલે સરદારે શેખ અબ્દુલ્લાની ટીકા કરવા માંડી અને શેખ અબ્દુલ્લા તમારા નડે છે અને અમારા નહેરુ એની પર ભરોસો મૂકે છે, મને બિલકુલ ભરોસો નથી. અને શેખ અબ્દુલ્લાને માટે જે કંઈ કડવા શબ્દો બોલવા જોઈએ તે સરદાર બોલ્યા.
બક્ષીએ કહ્યું, બક્ષી કોણ? પાછળથી પ્રીમિયર બક્ષી કહેવાયા, Prime Minister of Kashmir, Jammu and કાશ્મીરની કાશ્મીર, કાશ્મીરનો પ્રાઇમ મિનિસ્ટર તે વખતે કહેવાતા હતા. જુદો ધ્વજ, બધું જુદું, બંધારણ જુદું. તો બક્ષીએ કહ્યું કે હું સરદાર સાહેબ, શેખ સાહેબને તમારી પાસે ઈદ જાય પછી લાવીશ, ઈદ જાય પછી હું તમારી પાસે લાવીશ. તો કે છે કે ઈદ પછી તું લાવશે ને શેખ અબ્દુલ્લાને, ત્યારે અત્યારે મેં જેટલી કડવી ટીકા કરી છે તે બધી હું ફરીથી તારી સમક્ષ એને કહીશ મોઢા પર. આ નિખાલસતાનો જોટો ક્યાં મળે? સત્યની સેવા કેટલી કરી હોય તો એમ કહી શકે કે તમે જે કહ્યું તે પેલો આવે ત્યારે પણ કહીશ. આ this was સરદાર માર્ગ. લગભગ લગભગ મને આ ફાવતો માર્ગ છે. મિત્રો, આજની દુનિયાનો બીજો પ્રશ્ન છે કરુણાવિહીનતા. કરુણાવિહીન સમાજ થતો ચાલ્યો. એ તમને ખબર પણ ન પડે એમ તમે પ્રચ્છન્ન ક્રૂરતાના ભોગ બનતા જાઓ છો. તમે એટલે હું આવી ગયો એમાં. પ્રચ્છન્ન ક્રૂરતા. આપણને કોઈ ગરીબ ગટરમાં પડ્યો હોય તો આપણને પસાર થઈ જાય, પણ પછી ઊભા રહેવાનું મન નથી થતું. એ તો હોય. એક એક જગ્યાએ હું ક્રૂરતાના દર્શન કરું છું, એક એક જગ્યાએ. દાખલા તરીકે હમણાં હું ફાઇવ સ્ટાર હોટલમાં રહી આવ્યો, જિંદગીમાં બહુ વાર રહ્યો, પણ ફાઇવ સ્ટાર હોટલમાં જેટલો બગાડ છે અન્નનો, વીજળીનો, પાણીનો, ક્યાંય દુનિયામાં નથી. એ પણ એક ક્રૂરતા છે. પાણીને માટે તરસતો હોય કોઈ માણસ, ત્યાં તમે ફાઇવ સ્ટાર હોટલમાં 1 લીટર પાણીથી ચાલે ત્યાં 25 લીટર વાપરો, એ ક્રૂરતાનું તો બીજું શું છે? આવી પ્રચ્છન્ન ક્રૂરતા જેમાં લોહી નથી નીકળતું સાહેબ. તો મને એક બુદ્ધનો પ્રસંગ, સાચો બનેલો પ્રસંગ યાદ આવે છે. તે વખતે બ્રાહ્મણો તરફથી જે ક્રૂરતા થતી, પવિત્રતાના નામે, ઉચ્ચ વર્ણના છીએ તેવા મિથ્યાભિમાનના નામે, જીવરામ ભટ્ટીય મિથ્યાભિમાન, અમે બ્રાહ્મણ, અમારી જનોઈ એટલે ખલાસ. હવે બુદ્ધના જમાનામાં આજથી 2600 વર્ષ પહેલા એ ક્રૂરતા કેવી હશે તેનો એક જ દાખલો આપું. એક ગામમાં ભગવાન બુદ્ધનો નિવાસ હતો, ચાતુર્માસ. એ ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એને બુદ્ધ પ્રત્યે સખત ચીડ, કારણ કે અબ્રાહ્મણ બની ગયેલા. ધમ્મપદમાં કેટલાય બ્રાહ્મણોને બુદ્ધ ભગવાને દીક્ષા આપી છે બુદ્ધ ધર્મની. એટલે that was ધર્માંતર before 2600 years. પણ સમજાવટનું ધર્માંતર. ધમ્મપદમાં 16મો વગ્ગો છે બ્રાહ્મણ વગ્ગો. વૈષ્ણવજનના જેમ લક્ષણો વર્ણવ્યા છે ને, તેમ બુદ્ધ ભગવાને સાચા બ્રાહ્મણના લક્ષણો ધમ્મપદમાં વર્ણવ્યા છે. તો એ બ્રાહ્મણ રહેતો હતો, એને 3 દિવસ માટે ગોરપદું કરવાનું કોઈ હશે? Professional ethics.
કંઈક લેવાનું હશે, કોઈ કથા કરવાની હશે, કંઈક સત્યનારાયણની કથા, કંઈ ને કંઈ કારણે બ્રાહ્મણને 4 દિવસ બહાર રહેવાનું થયું. બહાર જતી વખતે એણે પોતાની પત્નીને સૂચના આપી કે પેલો આવશે ભિક્ષા માંગવા, પેલો, પેલો એટલે બુદ્ધ, પેલો આવશે, ખબરદાર જો એક દાણો પણ આપ્યો તો, ખબરદાર એક ચોખાનો દાણો પણ આપ્યો હતો. હવે તે વખતે આજે પણ પત્નીઓની, કેટલીક પત્નીઓની હાલત આ છે મારા ઘર સિવાય. પત્ની હિંમત જ નહીં કરી શકે, ના કહી ગયા હોય પતિદેવ ત્યારે. બીજે જ દિવસે સવાર પડી, પતિ બહાર, બહાર ગામ, અને બુદ્ધ ભગવાન એ ઘરે આવીને ઊભા રહ્યા શાંતિથી, પ્રશાંત ચિત્તે. પત્નીને એટલું થયું કે કંઈ કંઈ હોય ઘરમાં તે આપું આપું આપું, પણ પતિદેવનો હુકમ, પતિ પરમેશ્વર, એટલે પતિને ક્રૂરતા બતાવવાની છૂટ, પ્રચ્છન્ન ક્રૂરતા નહીં, સ્પષ્ટ ક્રૂરતા, સ્થૂળ ક્રૂરતા. પત્ની અત્યંત વિનમ્રતાપૂર્વક, આદરપૂર્વક ઓટલા પર આવી, ભગવાન આજ આપકો દેને કે લીએ હમારે ઘર મેં કુછ ભી નહીં હૈ. જૂઠું બોલી બિચારી. બુદ્ધ ભગવાન ચાલી ગયા શાંતિપૂર્વક, કશું બન્યું નથી એ રીતે. બીજો દિવસ થયો, પાછા બુદ્ધ ભગવાન આવ્યા ભિક્ષા માગવા માટે, ઊભા રહી ગયા શાંતિપૂર્વક, પ્રશાંત ચિત્તે, પ્રાર્થનામય ચિત્તે. પત્નીને થયું કે પાછા આવ્યા, મારે ઘરે આવો પવિત્ર માણસ આવે છે, મારે કંઈ આપવું જોઈએ, પતિની આજ્ઞા. પાછી ઓટલા પર આવી, વાંકી વળીને કહ્યું, ભગવાન આજ હમારે ઘર મેં આપકો દેને કે લીએ કુછ ભી નહીં હૈ. પત્ની રડતી હતી મનમાં, કરે રે મારે અમને ના પાડવી પડશે, ઘરમાં છે બધું. પછીના દિવસે જ્યારે બુદ્ધ ભગવાન આવ્યા ત્યારે પતિ ઘરમાં હાજર. બે ટ્રેનો ટકરાય તેમ ટકરામણની શક્યતા વધી ગઈ. બે ટ્રેનો સામસામે કોલિઝન થાય ને તેવી સ્થિતિ આવી ગઈ. અને ધણી બહાર આવ્યો પતિ ઘરમાં. એણે બુદ્ધ ભગવાનને કહ્યું કે મારી પત્ની ત્રણ ત્રણ દિવસથી તમને કંઈ આપવાનું નથી એમ કહે છે, તમારામાં કઈ અક્કલ છે કે નહીં? બુદ્ધ ભગવાનને કહે છે પેલો, તમારામાં કઈ અક્કલ છે કે? જેને આખી દુનિયાને અક્કલ આપી તેને કહે છે, કહે છે કે તમને કોઈ અક્કલ નથી? અમારી પત્ની ત્રણ ત્રણ દિવસથી તમને એમ કહે છે કે કંઈ આપવાનું નથી, તો તમે આજે પાછા આવ્યા. બુદ્ધ ભગવાનનો જવાબ સાંભળો સાહેબ, કાનના આંકડા રૂવાડા ખડા થઈ જેવા જવાબ છે. બુદ્ધ ભગવાનનો જવાબ હતો, जिस विनम्रता से, जिस विनय से और जिस आभिजात्य से, खानदानी, जिस आभिजात्य से तुम्हारी पत्नी मुझे ना बोलती थी ना, वो ना सुनने के लिए मैं हर रोज आता था।
તો આજનો યુગ બહુ ભણેલા ગણેલાઓનો યુગ, સ્માર્ટફોનનો યુગ, ટેલિવિઝનનો યુગ, મંગળયાન મોકલીએ ત્યારનો યુગ, આ બધું વિકાસ કર્યો આપણે, વિજ્ઞાનનો વિકાસ થયો, ટેકનોલોજીનો થયો, અને સર આંખો પર એ વિકાસ કંઈ નાનો સૂનો નથી. પણ આપણે કોણ જાણે કેમ અંદરથી ખવાતા જ ગયા, ખવાતા જ ગયા, કટાતા જ ગયા, કટાતા જ ગયા. પેલી તમને ખબર છે, કુવા ઉપર થાળું હોય ને થાળા પર જે ડોલ હોય એ ડોલ કટાઈ જાય ત્યારે કથ્થઈ રંગ પકડતી, કથ્થઈ રંગ આપણે જોઈ હશે આપણા લોકોએ. એ કથ્થઈ રંગનો જે કાટનો કલર તે કથ્થઈ કલર છે. એ એવા આપણે અંદરથી કટાઈ ગયા છે, બાલદીની જેમ અંદરથી કટાઈ ગયા છે. We have lost our sensitivity, we are desensitized. સંવેદનશૂન્યતાના રોગ બન્યા છે. કંઈ પણ જોઈને આપણું હૈયું પીગળતું નથી, કંઈ પણ જોઈને આપણું હૈયું પીગળતું નથી, અને આપણે ત્યાંથી પસાર થઈ જઈએ છીએ કે નકામું લફરામાં ક્યાં પડવું. કોઈ તરસે મરતો એક્સિડન્ટ થયેલો માણસ હોય તેને કોઈ પાણી આપવા ઊભું રહેતું નથી, because આપણે we have lost our sensitivity. આપણી સંવેદન ક્ષમતા અને સંવેદનશીલતા બંને ખતમ થઈ ગઈ છે. એટલે એક